Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં નારી પર કરવામાં આવેલ અત્યાચાર અને આ અત્યાચાર કરવામાં ના તો કોઈ ગેર લોકો કે પછી અજાણ્યા લોકો દ્વારા નહીં, પરંતુ તેના પોતાના ઘરના લોકોએ, એટલે કે મહિલાના પતિ, સાસુ, સસરા અને ઘરના અન્ય સભ્યોએ અત્યાચાર આચર્યો છે.
એકવીસમી સદીમાં પણ દહેજ પ્રથા જોવા મળે તેવું કહેવામાં કે સાંભળવામાં પણ શરમજનક લાગે છે. ત્યારે જે ઘરમાં સ્ત્રીને લક્ષ્મી બનાવીને લઈ ગયા હતા તે જ ઘરમાં તને માર મારવામાં આવ્યો, તેના પર અત્યાચાર કરવામાં આવ્યો. સમગ્ર મામલોની વાત કરીએ તો કંઈક એવું છે કે છ મહિના પહેલા મહિલાને લગ્ન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અત્યાચારી પુરુષ પોતાને ચાલતી નોકરી મૂકીને આઈપીએલમાં સટ્ટો રમવા લાગ્યો અને પચીસથી ત્રીસ લાખ રૂપિયા તેમાં હારી ચૂક્યો. તેના દ્વારા મહિલાને દબાણ કરવામાં આવતું હતું કે તેના પિયર પક્ષમાંથી પૈસાની વ્યવસ્થા કરાવીને આવે, નહીતર તેના પિયરમાં પાછી ફરી જાય. મહિલા દ્વારા ના પાડવામાં આવતા નહીં માત્ર તેમના પતિ પરંતુ તેની સાસુ, પતિનો મિત્ર, આ બધા દ્વારા મહિલા પર અત્યાચાર કરવામાં આવ્યો. જ્યારે મહિલા તેના માતા પિતા સાથે ઘરે રહેતી ત્યારે તેને બહાર બોલાવીને તેનું અપહરણ કરીને તેને હોકી સ્ટિકથી મારવામાં આવી અને તેના માથા પર કાતરથી વાળ કાપીને એટલો માર્યો કે સાત ટાંકા આવ્યા, એટલો માર મારવામાં આવ્યો. મહિલાના ગુપ્ત અંગ પર એક કિલ્લું મરચું ઘસવામાં આવ્યું, જેના કારણે હાલમાં પણ ત્યાંથી લોહી આવવાનું બંધ નથી થઈ રહ્યું. મહિલાના પિતા છેલ્લા કેટલાક સમયથી પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે. મહિલા છેલ્લા ઘણા સમયથી દવાખાનામાં પોતાની સારવાર કરાવી રહી છે. અપહરણની ઘટનાનો સમગ્ર વિડીયો તે રસ્તાના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. આ અપહરણ કરતા વિડીયોમાં મહિલાનો પતિ, તેનો મિત્ર અને મહિલાની સાસુ સાથે બીજા પણ બે ત્રણ વ્યક્તિઓ જોવા મળે છે. વ્હાઇટ સ્વિફ્ટ અને રિક્ષા દ્વારા આ સંપૂર્ણ અપહરણને અંજામ આપવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલાને અત્યારે બે મહિના પૂર્ણ થયા છે અને હાલમાં પોલીસ દ્વારા છ આરોપીમાંથી પાંચને પકડવામાં આવ્યા હતા, જ્યારે છેલ્લો મુખ્ય આરોપી મંગળવારે બપોરના સમયે પોલીસના હાથે આવ્યો હતો. હાલમાં પાંચ આરોપીને જામીન મંજૂર થઈ ગયા છે અને છઠ્ઠો મુખ્ય આરોપીના મહિલાના પતિના જામીન મંજૂર ના થાય અને તેને બે દિવસના રિમાન્ડ મંજૂર થયેલ છે. વધારેમાં વધારે સજા થાય તેની માટે પીડિતા અને તેના માતા પિતા પોલીસ પાસે અપેક્ષા રાખે છે. ક્યારે હવે ન્યાયતંત્ર પીડિતાને ન્યાય આપે છે કે કેમ તે સમય જ બતાવશે.
હતા. પ- મેં સહન, બહુ સહન કર્યું. પછી મારાથી સહન નહીં થયું. એ લોકોએ મને મારીને મારી મમ્મીને ઘરે મોકલી દીધી. મારીને પછી એક ફેક મેસેજ આવ્યો કે તારા હસબન્ડ ત્યાં એમજી સ્કૂલ પાસે મળી રહ્યો છે એક છોકરીને. તો હું ત્યાં ગઈ હતી. ત્યાં મારા અપહરણ કરી નાખ્યો મારે જેઠ અને મારે હસબન્ડ અને એક ફ્રેન્ડ હતો એનું, સ્વિફ્ટ ગાડીમાં. એ લોકો મને ત્યાંથી લઈ ગયા એને ઘરે. ત્યાં ઘરે લઈ જઈને બહુ માર મારી મને, મારા વાળ કાપી દીધા, મારા માથામાં હોકી માર્યો, સાત ટાંકા આવેલા છે, ગળ.
બાંધી નાખ્યો એ લોકોએ મારું, બહુ માર મારી. એ લોકોએ બહુ ટોર્ચર કર્યું પૈસા માટે કે તારી મમ્મી જોડે પૈસા લઈ આવો, એ તે, બહુ ટોર્ચર ખરાબ રીતે કર્યું મને.
કેટલા લોકો હતા તમારી સાથે જે આ મારઝૂડ કરી હતી?
એ લોકો બધું ઘર હતું, એની મમ્મી, એના મોટા ભાઈ, બુઆ, કાકી, એ લોકો
એના બેનના છોકરાઓ, એના કાકાના છોકરાઓ.
બહુ જણા હતા. એ લોકો બહુ માર મારી મને. પછી એ લોકોએ મને પંચા પંચ થ્રુ છો સોંપી દીધી હતી.
પંચોને સોંપી દીધી.
પછી એ લોકોએ મારી મમ્મી જોડે વાત નથી કરવા દેતા, પછી મળવા નહીં દેતા હતા. બીજા દિવસે મારી મમ્મી અભયમની ટીમ લઈને આવી મને લેવા માટે. પછી અમે સરદારનગર આવ્યા, ફરિયાદી કરવાઈ ને અમે સર એકસો આઠ બોલાવીને ને પછી મારી ટ્રીટમેન્ટ કરવાઈ, પર ત્યાં પણ મારી સારી રીતે ટ્રીટમેન્ટ નહીં થઈ.
એકસો આઠ બોલાવીને સિવિલમાં ગયા.
ત્યાં ટ્રીટમેન્ટ થયા પછી મારી એફઆઈઆર દર્જ થઈ ને આવી બધી ઘટના બની.
હમણાં કેટલા આરોપીઓ પકડાયા છે?
હમણાં છ આરોપી હતા, એમાં પાંચ પકડાયા અને આજ છઠ્ઠો પકડાયેલો છે.
પાંચ છૂટી ગયા પણ
પાંચ છૂટી ગયા બેલ પર, પર છઠ્ઠોનું બેલ નહીં થવું જોઈએ એવું મારી નમ્ર વિનંતી છે તમારે જોડે.
એવું છે તમારી જોડે.
તમારા સમાજમાં અ, પંચાયત દ્વારા પણ અ, નિર્ણય લેવામાં આવે છે, તો શું તમને લોકોને પંચાયતમાં બોલવામાં આવ્યું?
ના,
ના, અમારે પંચાયતે કોઈ જાણ નથી કરી અમને કઈ રીતે પણ. નિર્જલા.
निजला बहन, आपकी शादी को कितना टाइम हुआ?
छह महीने बोला ना,
छह महीने हुआ है और छह महीने में इन लोगों ने आपके साथ ये सब मारपीट चालू कर दिया।
हाँ, स्टंट रचा.
मतलब एक महीने डेढ़ दो महीने ही अच्छा रखा उन लोगों ने, फिर उसके बाद उन लोगों ने ऐसा। जस्ट डायल में जॉब करता था।
और ये आपकी शादी को कितना टाइम हुआ?
छह महीने।
छह महीना हुआ। और आपकी शादी जो हुई थी, या कोर्ट मैरिज हुई थी या समाज के रूह हुई थी?
समाज समाज
સમાજના રીતે.
आपका जो हस्बैंड था वो क्या कर करता था?
वो जस्ट डायल में नौकरी
वो जस्ट डायल में जॉब करता था, लेकिन शादी के बाद उन्होंने जॉब जॉब
इतना मत करे. जस्ट डायल में जॉब करता है.
समझ गए। और आपके ससुराल वाले सब क्या नौकरी करते या धंधा करते थे, क्या करते थे?
मेरी सास दारू बेचती है, इंग्लिश और देसी।
क्या नाम है आपकी सास का?
दीपाली.
दीपाली।
और वो कहाँ रहते हैं?
राजधानी.
छारा नगर में, राजधानी चौक में।
थानानगर राजधानी। और आपके ससुर है,
हाँ,
हाँ,
वो क्या काम करते हैं?
वो होम गार्ड है।
वो होमगार्ड में है। अच्छा, कौन सी जगह पे आपका आपके ससुर जॉब करते हैं होमगार्ड में?
ये सरदार नगर साइड है।
सरदारनगर साइड जॉब करते हैं। और आपकी ये जो सास है, कितने सालों से दारू का व्यापार करती है?
इतना तो मुझे नहीं पता है, टाइम तो हो गया है बहुत।
बहुत साल हो गए वो तो।
आपकी शादी को छह महीने छह महीने से तो आपको पता है
हाँ.
हाँ हाँ,
कि वो दारू का धंधा करती है, तो वहाँ कभी कोई पुलिस या कोई रेड नहीं करती थी?
हाँ.
पुलिस नहीं आती थी?
नहीं.
आती थी, लेकिन वो दूसरों पर केस करवा देती थी ऐसे उनके घर में।
खुद पर नहीं करवाती।
आपको कौ- किस चीज के लिए वो प्रेशर करते थे?
मतलब मम्मी से, मम्मी ने ये नहीं दिया, वो नहीं दिया, ये सोना नहीं दिया, दहेज के लिए ऐसे बोल।
दहेज के लिए मांग करते थे।
दहेज की मांगनी करते थे ना आपके पास,
हाँ, दहेज की मांग।
हम्म।
उसके लिए आपने दहेज नहीं दिया आपके मम्मी लोग, इसलिए आपको मार झूठ किया।
हाँ,
हाँ।
तो आपका किडनैप क्यों क- किया था उन लोगों ने?
पैसों के लिए।
हस्बैंड को कर्जा हो।
पैसों के लिए किडनैप किया था।
मतलब हस्बैंड को वो सट्टा खेलता था मैच में, तो उसको बहुत कर्जा हो गया था, दस पंद्रह लाख रुपए ऐसा कुछ। तो उनके मतलब कर्जदार वो सब आ रहे थे उनके घर पर, तो उसने मतलब पैसों के लिए स्टंट किया है।
बीस लाख रुपए की मांग की है उन लोगों ने।
अभी आपकी क्या इच्छा है, आप प्रशासन से क्या चाहती हो?
मुझे न्याय चाहिए और उसको जेल कस्टडी होनी चाहिए कि उसने ऐसा किया, ऐसा दूसरी किसी लड़की के साथ नहीं होना चाहिए।
कड़ी से कड़ी सजा मिलनी चाहिए उनको। हम।
उसको कुछ ऐसा मिले तो दूसरे सौ बार सोचे कि हम ऐसा करें तो ये सजा हो सकती है।